અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો અમદાવાદમાં રેપીડો, ઓલા અને ઉબેરની જે બાઇક સેવા છે તે આગામી સમયમાં બંધ થઈ જશે. અમદવાદ RTOને મળેલી ફરિયાદના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણા સમયથી રિક્ષા ચાલકો માંગ કરી રહ્યા હતા કે આ રેપીડો સેવા બંધ કરવામાં આવે, એટલે કે બાઇક સેવા બંધ કરવામાં આવે. મહિના સુધી એપ્લિકેશન મારફતે આ સેવા જે ચાલતી જે ચાલી રહી છે તે હવે બંધ થઈ જશે. આરટીઓ પાસેથી થ્રી વ્હીલરનું એગ્રીગેટ લાયસન્સ લેવું પડશે. ટુ વ્હીલર ચલાવવા માટેનું લાયસન્સ નથી. આરટીઓ ત્રણેય કંપનીને નોટિસ મોકલવામાં આવી છે તેવું પણ કહ્યું છે. નિયમો અનુસરશે તો જ પ્રતિબંધ હટાવીશું. નોટિસનો ખુલાસો નહીં આપે તો પ્રતિબંધ યથાવત રહેશે. અમદાવાદ શહેરમાં રેપીડો, ઓલા, ઉબેર જેવી બાઇક ટેક્સી હવે બંધ થઈ જશે. આરટીઓને ફરિયાદો મળી. અમદવાદ આરટીઓએ આ અંગેનો નિર્ણય લીધો છે. ઘણા સમયથી રિક્ષા ચાલકોની માંગણી સામે આરટીઓએ બાઇક અને ટેક્સી બંધ કર બાઇક ટેક્સી બંધ કરાવવાનો નિર્ણય લીધો છે. આગામી એક માસ સુધી એપ્લિકેશન મારફતે બાઇક ટેક્સી જે ચાલી રહી છે તે બંધ થશે.
કેન્દ્ર સરકારના એગ્રીગેટર રૂલ્સ છે બે હજાર વીસના, એ રૂલ્સ અંતર્ગત જે કન્ડિશન્સ એપ્લાય થાય છે, તો એગ્રીગેટર લાઇસન્સ જે કંપનીઓ મેળવે છે ત્યારે એ શરતો એને લાગુ પડે છે. અને ગુજરાત સરકારના જે મોટર વાહનના નિયમો છે, નિયમો છે, પરિપત્રો છે, સૂચનાઓ છે, સૂચનાઓની અમલવારી કરવાની પણ જવાબદારી આ એગ્રીગેટર લાઇસન્સ જે કંપનીઓ છે એની થાય છે. અમદાવાદની અંદર અત્યારે ત્રણેક કંપનીઓ કામ કરે છે. અમારા જે અમારી પાસેથી લાઇસન્સ લીધું છે એવા છે ઓલા, ઉબેર અને રેપિડો કંપની છે. એમાં રેપિડો જે છે મોટાભાગે બાઇક ટેક્સી સર્વિસ ચલાવે છે અને એ લોકોને ગયા માર્ચ મહિનાની અંદર એમને થ્રી વ્હીલર ઓટો રિક્ષાનું લાઇસન્સ અહીંયાથી મળેલું છે. ટુ વ્હીલરની અંદર એમને વ્હાઇટ નંબર પ્લેટ ચલાવવા માટેનું અમે અહીંયાથી પ્રતિબંધ ફરમાવેલો હતો, પણ તેમ છતાં એ લોકો ઘણા સમયથી ચલાવતા હતા. અમારી પાસે વિવિધ રજૂઆતો આવી છે.